હાલ અત્યારના જમાનામાં આવડું છોકરું બી હોય, નાનું કત્તીગલું, છ બારેક મહિનાનું, તો એને તમે ફોન આમ હાથમાં પકડવા આપશો ને એ મોઢામાં ગાલશે ને આમ તો ચૂપ થઈ જશે. બે ત્રણ વર્ષનું છોકરું હશે, રોતું હશે, બે દોઢ બે વર્ષનું, તો એને તમે ફોન આપશો ને એ બંધ થઈ જશે. મને તો એવું લાગે છે સાહેબ કે સમય જશે અને એવો જમાનો આવવાનો છે કે જન્મીને તરત છોકરું રોતું નથી સાહેબ, આવી રીતે રોવો ને છોકરું, એટલે છોકરું પછી એવી રીતે નહીં રોવો. છોકરું છોકરું કેવી રીતે રોશે? Mobile mobile mobile. માની કોકમાંથી જન્મ છે ને એવું સીધું ચાલુ જ કરશે, મોબાઈલ મોબાઈલ મોબાઈલ. અને મમ્મીઓ હું મમ્મીઓએ ફોન તો જોયો હોય, મમ્મીઓનો શોખ તો હોય, જેમ કે એ જમાનાની મમ્મીઓ બધી ફોન ફેદી ફેદીને આમ રેડી હશે બધી આમ. એટલે છોકરાઓ પછી જન્મ છે ને એવું સીધું એમ જ કહે છે, મોબાઈલ મોબાઈલ મોબાઈલ. હાલ સાહેબ આપણો કોઈ એક્સપાયર થઈ ગયા તો કેવું દુઃખ વ્યક્ત કરીએ ને કે ભાઈ સારા માણસ હતા ને દરેક પ્રસંગમાં આવતા જતા હતા ને દરેકનું ધ્યાન રાખતા હતા ને, એવું આપણે એમના માટે એવો ભાવ વાપરીએ જેનું નિધન થઈ ગયું હોય ને એના માટે. પણ અમારી જનરેશન જે હાલ અમે જનરેશનમાં છીએ, આ જનરેશનવાળા બધા ઘરડા થશે, બરોબર? આ જનરેશન જે હાલ છે એ બધી ઘરડી થશે તો એ બધા કેવા શબ્દો પ્રયોગ કરશે ખબર છે? ધારો કે કોઈક મરી ગયું, બરોબર, એની શોક સભામાં ગયા એટલે કેવું કહેશે, બિચારો બહુ સારો માણસ હતો, બહુ. એને તમે મેસેજ કર્યો હોય તો દસ મિનિટમાં તો રિપ્લાય આલી દે કે. પછી તમારા બર્થડેની સ્ટોરી બોરી સ્ટેટસ રેગ્યુલર મૂકે કે કદી ભૂલતો જ નહીં કે એટલો સારો માણસ હતો. પછી કે મારા ફોટામાં તો આ ભાઈએ કેટલી સારી સારી કોમેન્ટો કરેલી છે, આમ ને તેમ ને આવું બધું કે છે. બહુ સારો માણસ હતો કે બહુ આમ હતો, એને ફોટા પાડતા સારા આવડતા હતા કે અમે એક જગ્યાએ ફરવા ગયા હતા તો એ જ અમારા જોડે ફોટા પાડવા આવતો હતો કે કઈ સ્ટેટસ બેટસ મૂકવું હોય તો એ સારા આઈડિયા આપતો હતો અમને કે. અમારી જે જનરેશન છે ને બધી, અમારી જનરેશનમાં જે એમના નિધન થશે, આમ થશે, એટલે આવું બધું હશે છે. હાલ કેવું હોય છે કે બહુ સારું જીવી ગયા, બહુ લોકોને પ્રેરણા આપતા ગયા, કોઈને નડ્યા નહીં, આવું બધું લોકો કહે છે ને. અમારા જમાનામાં લાગે છે આવું બધું હોય નહીં. અમારા જમાનામાં તો એમ જ હશે કે બિચારો કેટલો મસ્ત હતો, કેટલો મસ્ત સ્ટેટસ મૂકતો ને કેવા મસ્ત ફોટા પાડતો ને.
હું અને મારો ભાઈબંધ બેઠા હતા, અમે બેઠા હતા તો એક ભાઈ આવ્યો, એના જોડે કંકોત્રી લઈને આવ્યો. કંકોત્રી કંકોત્રી લઈને આવ્યો તો કંકોત્રી એને લીધી. તે કંકોત્રી ભાઈએ ખોલી ને તો કંકોત્રી કોની હતી ખબર છે? એમના જૂના પ્રેમિકાની. ભાઈની તો ભાઈનું તો દિલ તૂટીને કટકા ને કટકા થઈ ગયું એ ટાઈમે તો. ભાઈનું તો દિલ તૂટી જ ગયું કે હવે તો પતી ગયું જીવન, આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢેકણું છે ને. પછી મેં એના જમણવાળાની તારીખ બતાવી, કીધું પેલું જોતો. મન કે યાર પ્રેમ એની જગ્યાએ, દાળ ભાત શાક રોટલી રસપુરી એની જગ્યાએ. કે મન કે તારા આવી છે કંકોત્રી? મેં કીધું ઓ મારા આવી છે પણ મારે ઘેર પડી છે. હા તો કે આપણે બે જોડે જઈશું કે બધી એટલે બધી ખીજ કે આવા જમણવાળા મળશે. અમારે એક ભાઈને હમણાં નોકરી લાગી, નોકરી લાગી ને તો એને લેટર આવ્યો, જોઈનિંગ લેટર. તો જોઈનિંગ લેટરમાં વળી પાછું લખ્યું હતું અંદર કે તમને રહેવા માટે ક્વાર્ટર મળશે. પણ આ ભાઈએ રહેવા માટે ક્વાર્ટર તો વાંચ્યું જ નહીં, ભાઈને તો પેલું ક્વાર્ટર જ વંચાયું ખાલી કે તમને ક્વાર્ટર મળશે એમ. તે ભાઈ તો ખુશ ખુશ થઈ ગયો કે ક્વાર્ટર ક્વાર્ટર ક્વાર્ટર. ભાઈ તો બીજા દિવસ નોકરી ગયો, નોકરી ગયો ને એટલે ઓફિસમાં તમે જુઓ ને તો આ તો બધી નમકીન આવે ને લઈને જેલો. જય સાહેબને કે સાહેબ સાહેબ લો નમકીન બમકીન લઈને આવ્યો છું, ક્વાર્ટર તો છે, આવજો કે ફટાફટ. એટલે સાહેબ કે શેનું ક્વાર્ટર? અરે સાહેબ આ નોકરીના પેલા એમાં લખ્યું તો છે જોઈનિંગ લેટરમાં કે તમે નોકરી લાગશો એ દિવસથી તમને ક્વાર્ટર મળશે, તે લાવો કે હેડો. પેલો સાહેબ કે મૂર્ખા ક્વાર્ટર નહીં લખ્યું, રહેવા માટે ક્વાર્ટર લખ્યું છે, જો પેલા મોય ડોળા કાઢ. પેલો કે સાહેબ એવું છે, સોરી સોરી યાર હું જોવામાં ભૂલ થઈ ગઈ. સાહેબ કે સોરી બોરી જવા દો, તમારે ક્વાર્ટર લેવું હતું ને, હવે તો ક્વાર્ટરે નહીં મળે, નોકરીએ નહીં મળે ને, આ વોટરનું પીવો તમે અને ઘેર જો. કે ભાઈને ના આવ્યું ક્વાર્ટર, ના આવ્યું નોકરી, વોટર પીને ઘેર આવે. એ ઘોડો હમણાં પોલીસ સ્ટેશનમાં ગયો. પોલીસ સ્ટેશનમાં જઈને કે સાહેબ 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 જબરજસ્ત થઈ ગયું, જબરજસ્ત થઈ ગયું. કે સાહેબ કે શું થઈ ગયું? કે કે સાહેબ મને ફોન ઉપર ધમકીઓ મળે છે. કે ધમકીઓ? એટલે પેલા સાહેબ પોલીસવાળા પૂછતા હતા કે કોની ધમકી મળે છે? અરે કે સાહેબ એક કંપનીવાળા ધમકી આલે છે મને.
એટલે પેલો પોલીસવાળાએ પૂછ્યું કે કઈ કંપનીવાળા ધમકી આલે છે? એટલે પેલો કે અરે સાહેબ, બીએસએનએલ વાળા મને ધમકી આપે છે કે બીએસએનએલ વાળા, અને એ પણ મારી નાખવાની ધમકી આલે છે કે. પેલો સાહેબ કે બીએસએનએલ વાળા તને મારી નાખવાની ધમકી આલે છે? પેલો કે હા. કે કઈ રીતે? કે સાહેબ મને ફોન આવે છે કે બિલ ભરી દેજો બાકી કાપી નાખશો. એટલે ટોપા બિલ ભરી દેજો એટલે કનેક્શન કાપી દેજો કે એમ કે છે. પેલો કે એવું છે? પોલીસવાળા કે એરો તને કાપક ના કાપે, તું આ બાજુ અંદર આવી ગયા તને અમે અરખો કરી નાખીએ થોડો. એક ભાઈના ઘરમાં રોજ આમ બધું આડું અવળું ને આડું અવળું પડેલું હતું, આમ થોડી શિસ્ત નથી. એક દિવસ એ ભાઈ પાછા ઓફિસથી ઘરે આવ્યા, ઘરમાં તમે જો તો બધું શિસ્ત બંધ, સાફ સફાઈ બધું રેડી હતું. એટલે એમને એમની ઘરવાળીને કીધું કે ઓહો હો હો, આજ તો કે વોટ્સઅપ કાં તો ફેસબુક કાં તો ઇન્સ્ટાગ્રામ બંધ થઈ ગયું લાગે છે કે ઘરમાં ચોખ્ખાઈ ચોખ્ખાઈને બધું શિસ્ત બંધ લાગે છે કે. એની ઘરવાળી કે ના ના એવું નથી, આ તો મારે ચાર્જિંગ ખોવાઈ ગયું હતું ને કે મળતું નહોતું, ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, તો કે ચાર્જિંગ હોધવામાં હોધવામાં બધું સાફ કર્યું કે ચાર્જિંગ હોધવા માટે સાફ કર્યું બોલો, બાકી તો બધું ઘરના બહાર હોય બધું છૂટા છૂટું. સાફ સફાઈ ના થાય ચાલે, પણ સ્ટેટસ મૂક્યા વગર, ઇન્સ્ટામાં સ્ટોરી મૂક્યા વગર, ફેસબુક જોયા વગર ચાલતું હશે યાર? કેવી વાત કરો તમે. હમણાં એક દાદો બીમાર પડ્યા, દાદો બીમાર પડ્યા ને તે ડૉક્ટર જોડે ગયા કે ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, આ વખતે શરીરમાં ખબર નહીં પણ હું તકલીફ થઈ છે તે જો અડું ને ત્યાં દુખો છે કે જો અડું ત્યાં દુખો છે. ડૉક્ટર કે ભયંકર બીમારી છે એની અવસ્થા. ડૉક્ટર કે દાદા ઉભા રહો, તમે કહો છો એ પ્રમાણે મને એવું લાગે છે કે આપણે આને શાંતિ શાંતિ જોવી પડશે એમ. તે તમે કોમ કરો, તમે ના હોય તો હાલ સાઈડમાં બેસી જાઓ, આ ત્રણ પેશન્ટ છે હું પતાવી દઉં અને પછી તમારો આપણે નંબર લઈએ કે. દાદો કે સારું કે આપણે શાંતિ શાંતિ જોઈએ, ભયંકર બીમારી છે ને. ત્યાં તો ડૉક્ટરે પેલો પેશન્ટ પતાયો, પેશન્ટ પતાવીને દાદાને કે દાદા આવી જાઓ ચલો, તમને જો અગરી અડાડો તો દુખો છે? દાદો કે હા ડૉક્ટર સાહેબ, જો અગરી અડાડો ને તો દુખો છે કે. ડૉક્ટર સાહેબે પહેલાં બીજું બધું જોયું બરોબર, પણ કોઈ હાથમાં આવ્યું નહીં. ડૉક્ટર સાહેબ કે એક કામ કરજો, તમારો હાથ બતાવજો. તો દાદાએ હાથ બતાવ્યો. હવે એ ઓગળી હતી સાહેબ દાદાની, એ પાકેલી હતી, એટલે જો મૂકતા હતા ની પેલી ઓગળી દુખતી હતી. અંધા વગર તો દાદુ ડૉક્ટરને કે જો અડાડું તો દુખે છે. અલ્યા દુખત ને, પણ પાકેલી હોય એટલે જો અડાડો તો દુખત ને.
અત્યારે બધા માણસો ગાય જેવા ચમ થઈ ગયા તમને ખબર છે? કારણ કે સાહેબ નિયમ છે કે તમારા ઘરમાં ચૂલો હળગે, તમારા ઘરમાં રોટલી બને એટલે તમારે પહેલી રોટલી હોય ને એ ગાય માટે કાઢવી પડે. પણ આપણે તો ઉડકાઈ જઈએ, ગાયના ભાગની રોટલી આપણે પહેલી જ ઉડકાઈ જઈએ એટલે આપણે પર ગાય જેવું થઈ જવું પડે. પણ હવે મેં તમને કહી દીધું ને તો હવે તમારે તમારી ઘરવાળી સામે ગાય જેવું થઈને રહેવું પડતું હોય, બરોબર? તો તમે કામ કરો, તમારી ઘરવાળી જે રોટલી બનાવો ને પહેલી જઈને ગાયને ખવડાવતા હો, બરોબર? ગાયને ખવડાવો અને પછી સાહેબ તમારો કમાલ જુઓ ખાલી. તમે ગાય જેવા તમારે નહીં રહેવું પડે સાહેબ. અરે એવું પડે પણ તમારો કરમ. પણ એ બાને બાને તમે ગાયને રોટલી ખવડાવતા થઈ જશો. આ એક રસ્તો છે ગાયને રોટલી ખવડાવવાનો. હમણાં એક ભાઈ એમની ઘરવાળીને કહે કે આપણા બાજુવાળા પડોશી જે પેલા બેન છે એ કે બોલતા બંધ થઈ ગયા છે, મૂંગા થઈ ગયા છે, કે તું હાલ ના હાલ જા ને એમની ખબર લેવા પહોંચ એમ. એટલે એમની ઘરવાળી કે હા થોડું આ કામ છે પતાઈને જવું એમ. એટલે કે ના ના હાલ જ જા, કે હાલ જ તાર જવું જરૂરી છે, તું જા કે. એટલે બેન કે એટલે એની ઘરવાળી કે આટલી બધી શું ઉતાવળ છે, પણ જઉં છું, મારા કચરા પોતું પડ્યું છે, આટલું પતી જાય એટલે જઉં છું. કે બોલતા જ બંધ થઈ ગયા છે, મૂંગા જ થઈ ગયા છે ને, બીજું કોઈ તો નહીં થયું ને? એટલે કે ના ના બીજું કોઈ નહીં થયું, પણ બોલતા બંધ થઈ ગયા છે, મૂંગા થઈ ગયા છે, તું હાલ ના હાલ જ જા, બીજું બધું કોમ બમ પોતું પોતું પછી કરજે. એટલે એમનો છોકરો કહેતો હતો કે પપ્પા એમાં એટલી બધી શું ઉતાવળ કરો છો, કે મમ્મી જાય છે કચરા પોતું મારીને, તમને શું ઉતાવળ છે એટલી બધી? એટલે એનો બાપો છોકરાને ધીમે રહીને કે બેટા એરા છે ને બોલતા બંધ થઈ ગયા, બરોબર, મૂંગા થઈ ગયા છે એકદમ, કે હવે એમને કોઈક બીમારી લાગે છે, રોગ લાગે છે એવું કોક. હવે આ રોગ જો ચેપી રોગ નીકળે ને તાર મમ્મી એમના જોડે જાય તો તાર મમ્મી એ બંધ થઈ જાય કે ચેપી રોગ હોય તો તાર મમ્મી બોલતી બંધ થઈ જાય, પછી આપણે બેને શાંતિ કે કથાઓ બધી પડતી થાય. છોકરો કહેવા લાગ્યો કે મમ્મી ઓ જજે જજે ફટાફટ લાય કચરા પોતું હું માર દઉં લાય કે પપ્પા તમે કચરો વાળતો હું પોતું માર દઉં લેડો, મારી મમ્મી ખબર લેવા જાય. મમ્મી કે બાપ બેટો મારા બેટા કે આજે ચમની દયા આવી છે એમને મારા ઉપર.
બરોબર છે, બરોબર છે, જય હો.